જય મુરલીધર, જય દ્વારકાધીશ. હું કે યુટ્યુબ ફેમિલી મિત્રો મજામાં? તો ચાલો આવી ગયા છે આપણે મિત્રો વાડીએ. વાડીએ આવીને જો કઈ રીતનો નજારો છે તમને બતાવીએ. મિત્રો જો ઘઉં માકડા પડી ગયા છે ને હવે 10 દી લે 15 દી લે શું લે, તો ફરતી બાજુ ધાણા, જાદવભાઈના ધાણા ને બધું વટાઈ ગયું છે. તુવેરના ભર હરાય છે, જુઓ તમને બતાવીએ. આ દેશી ગામડાની મોજ છે મિત્રો. વાડીનો નજારો અલગ જ કંઈક પ્રકારનો હોય સવાર અને સાંજ. ખેડૂતને મોસમ આવી મહેનતની ભાઈઓ. આ ગામડાની મોજ છે મિત્રો. તો ચાલો હવે આપણે ફરતો રાઉન્ડ મારીએ, તો આગળ જોડાયેલા રહેજો. હજુ જો આપણે ભાઈને પણ તુવેર વટાઈ ગઈ છે, જો તુવેરના ભર પણ દેખાય છે અને સાથે તુવેર ભરવામાં ટ્રેક્ટર પણ ચાલે છે, તે પણ તમને જો આમાં જોવા મળશે. મસ્ત મજાનો નજારો છે મિત્રો વાડીનો. ને ઘઉં કાયમથી કાયમ હવે કેટલા દિવસ લે, લગભગ આપણા અંદાજે 15 દિવસ જેવું તો લઈ લે છે. તો ચાલો મિત્રો આપણે રાઉન્ડ મારીએ, જોડાયેલ રહેજો આગળ. જો આ રીતની તુવેર છે મિત્રો. આખા ખેતરમાં તુવેર વટાઈ ગયેલ છે, આ રીતના પાથરા થતા ગયા છે. આ ગામડાની મોજ છે મિત્રો. રીતનો ઘઉંનો નજારો છે મિત્રો. તો હજી લીલાશ તો મારે જ છે અને માકડા પણ ડુંડી પણ સુકાવા માંડી છે. જોઈએ છે કેટલા દિવસ હવે કટર આવવાને વાર લાગે છે તે જોવાનું રહ્યું છે. તો ચાલો મિત્રો આપણે અંદાજે 15 દિવસ તો ફાઇનલ જ દેખાય છે. તો ચાલો આગળ જોડાયેલ રહેજો. ઘર માટે આપણે તાજા આથણા માટે ગાજર ઉપાડીએ. મસ્ત મજાના ગાજર છે મિત્રો. ચાલો મિત્રો આપણે ઘરના તાજા અથાણા માટે ગાજર ઉપડી ગયા છે કે 4 કે 5 ગાજર હોય એટલે આપણે 2-3 દિવસ ચાલે. આ ગામડાની મોજ છે મિત્રો. ચાલો આગળ જોડાયેલ રહેજો. ચારે બાજુ પરત દેખાય છે.
મસ્ત મજાના પાથરા. હવે ઉતારો કેટલો આપે એ આપણે જોવાનું છે. જ્યારે સકડી હાલશે ને આપણે હાજર હશું તો તે પણ બ્લોગમાં લેશું કે કઈ રીતની તુવેર પહેલાં તો આપણે બ્લોગમાં મૂકેલ જ છે, કઈ રીતની ઉતરે છે તે તમને બતાવશું. તો ચાલો જોડાયેલ રહેજો. ચાલો મિત્રો, આપણે પહોંચી ગયા બોયડીએ. જો બોયડીએ આવ્યા તો જવલને ક્યાંક ક્યાંક બોર દેખાય છે. તો ચાલો આપણે જોઈએ કેટલાક મળે છે મયુરભાઈ માટે અને છોકરાઓ માટે કેટલાક મળે છે તે આગળ જોઈએ. ચાલો મિત્રો, આપણે આવી ગયા આપણે ઉપલે સેટે. જો આ બાજુ દેખાય છે આપણે મેરામભાઈ ચૈયાના આપણા સબસ્ક્રાઈબર છે તેમના ઘઉં, અને આ બાજુ આપણે આપણા સબસ્ક્રાઈબર રામભાઈ ચાવડાના ધાણાના પણ ભર થઈ ગયા છે. આ ગામડાની મોજ છે મિત્રો. હવે 15 દિવસનો ખેલ છે, 15 દિવસમાં બધી સિઝન હકેલાઈ જાહે. આ મોજ છે મિત્રો વાડીની. તો ચાલો આગળ જોડાયેલ રહેજો. તો જો આપણે ફરતો રાઉન્ડ મારીને આવી ગયા, રાઉન્ડ માર્યો તો બધે ડુંડિયું પાક માથે ને લીલેશ પણ મારે છે. આપણે અંદાજે હવે 10 કે 12-15 દિવસ ગણતરીના રાખવાના. 10-12 દિવસ તો ફાઇનલ જ છે. આ ગામડાની મોજ છે મિત્રો. તો ચાલો આગળ જોડાયેલ રહેજો. આપણે લેવાઈ ગયા છે ધાણા ભાજી અને ગાજર. જો કે ટમેટા તો ઘરે પડ્યા છે અને બહુ પાકેલ પણ નથી, તો આપણે આજે ઉતાર્યા જ નથી. તો ચાલો મિત્રો, હવે આપણે નીકળશું ગામ તરફ, તો જોડાયેલ રહેજો. ચાલો મિત્રો, અત્યારે વાગી ગયા છે ઘડિયાળમાં 11:45 ને આપણે આવી ગયા વાડિયાથી. વાડિયાથી આવીને આજે તો વાડીએ અલગ અલગ ઘઉં, તુવેર, ધાણા અને બધો અલગ અલગ નજારો આપણે આગળ બ્લોગમાં લીધેલ છે. તો આજનો વિડીયો આપણે બહુ મોટો થઈ જાય તો વિડીયોને વિરામ આપીએ છીએ. તો ખેડૂતની ચેનલ ગામડાની ચેનલ તમને વિડીયો સારો લાગે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને નવા મિત્રો હોય તે ખાસ કરીને બેલ આઇકન દબાવી દેજો. દાયરાને જય મુરલીધર, જય દ્વારકાધીશ.